નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયાની રોઝબડ સ્કૂલે અનોખી રીતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી. રોઝબડ સ્કૂલ દેવગઢ બારિયાએ તેનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે ખેલોદ્યમ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવ્યો. આ ઇવેન્ટની અનોખી બાબત એ હતી કે તે પરંપરાગત ગ્રામીણ રમતોનો પણ સમાવિષ્ટ કરતી હતી, જેણે સૌનું ધ્યાન કેન્દ્રિત કર્યું, જેણે સમુદાયને આનંદ અને તંદુરસ્તીની ઉજવણીમાં એક સાથે લાવ્યો. મુખ્ય મહેમાન રાજમાતા ઉર્વશી દેવીજી અને આવાગઢના રાજા સાહેબ અનિરુદ્ધપાલ સિંહની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ભવ્યતા ખૂબ જ વધી ગઈ. દિવસની શરૂઆત રંગારંગ ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ, જ્યાં મુખ્ય અતિથિ અને સન્માનિત અતિથિઓએ ઉત્સવની શરૂઆતને ચિહ્નિત કરીને આકાશમાં ફુગ્ગા છોડ્યા. રોઝબડ કેડેટ કોર્પ્સની ગર્લ્સે તેમની પ્રભાવશાળી પરેડ સાથે તેમની શિસ્ત અને ટીમ વર્કનું પ્રદર્શન કર્યું. 21 ગર્લ કેડેટ્સે ગૌરવ સાથે કૂચ કરી પ્રેક્ષકોની તાળીઓ મેળવી. ત્યાર પછીની રમતગમતની ઘટનાઓ ગ્રામીણ ભારતના સમૃદ્ધ રમત વારસાનું સાચું પ્રતિબિંબ હતું. વિદ્યાર્થીઓએ પરંપરાગત રમતો જેમ કે લંગડી રેસ, ટાયર રેસ, સતોડિયું, રસ્સી ખેંચ અને લખોટી જેવી અન્ય રમતોમાં ભાગ લીધો. વિજેતાઓને સર્ટિફિકેટ અને મેડલનું વિતરણ આ કાર્યક્રમની વિશેષતા હતી. કુલ 780 પ્રમાણપત્રો અને 640 મેડલ વિદ્યાર્થીઓને વિવિધ રમતોમાં તેમની સિદ્ધિઓને બિરદાવવા બદલ એનાયત કરવામાં આવ્યા.